અંકલેશ્વર બંધ પડેલ સિનેમા પાછળ દારૂનું કટીંગ કરતા ચાર ઈસમને એલસીબી પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા હતા, જ્યારે વલસાડ, ભરૂચ અને અંકલેશ્વરના ત્રણ બુટલેગરને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. એલસીબી પોલીસે ચાર ઈસમની ધરપકડ કરી તેર હજારનો દારૂ, ત્રણ વાહનો તેમજ ત્રણ ફોન મળી કુલ અઠ્ઠાણું હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. ભરૂચ એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર પ્રતિન ત્રણ રસ્તા નજીક આવેલ welcome hotel પાછળ બંધ પડેલ સિનેમા પ્લાઝા પાસે ભરૂચના ફાટા તળાવ વૈરાગીવાડ ખાતે રહેતો દિનેશ કાંતિ વસાવા ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ પરથી ઇંગ્લિશ દારૂના પાઉચ અને બોટલ મળી કુલ ચોસઠ નંગ બોટલ મળી આવી હતી. પોલીસે તેર હજારનો દારૂ અને ત્રણ વાહનો તેમજ ત્રણ ફોન મળી કુલ અઠ્ઠાણું હજારથી વધુના મુદ્દામાલ સાથે ભરૂચના ફાટા તળાવ વૈરાગીવાડ ખાતે રહેતો દિનેશ કાંતિ વસાવા, અંકલેશ્વર બોરભાઠાના કલ્પેશ જયંતિજી પટોસણા, તીર્થનગરના પિન્ટુ ગુટ્ટીમલ જૈન અને કેશર હાઇટ્સ ગોલ્ડન પોઈન્ટ ચોકડી નજીક રાજેશ કાનજી પટેલની ધરપકડ કરી હતી. જ્યારે તેમની આકરી પૂછપરછ કરતા કલ્પેશ પટોસણા પિન્ટુ જૈને દારૂ વેચવા બેસાડ્યો હતો, જ્યારે બોરભાઠાનો દિનેશ કાંતિ વસાવા વલસાડના ત્રણ શાહરૂખ અલ્લા રખા શેખ ટ્રેન મારફતે લાવ્યો હતો અને દારૂ આકાશ પટેલ અને પ્રતીક બિપિનચંદ કાયસ્થને આપવાનો હતો. જે આધારે પોલીસે શાહરૂખ અલ્લા રખા શેખ, આકાશ પટેલ અને પ્રતીક બિપિનચંદ કાયસ્થને વોન્ટેડ જાહેર કરી તેમની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા.